નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાંબાળા ગામની અંદર એક ફિલ્ડની મુલાકાતે આવેલા છીએ. આજે તારીખ છે 3/2/2025. આપણે આ ખેડૂત છે અને આ એનો પ્લોટ છે, તો ખેડૂતને પૂછીએ કે આ કઈ મકાઈ છે અને કેવી લાગી. તમારું નામ?
વિઠ્ઠલ મોહન.
તમારું ગામ?
જાંબાળા, તાલુકો શિહોર.
આ મકાઈ કઈ છે?
મકાઈ અક્ષયવાળાની.
તો આ મકાઈ તમને કેવી લાગી?
મને સારી લાગી. બીજી બે ત્રણ જાત છોપેલી છે, એ પે સારી લાગી.
એ ડોડાનું પીસ લંબાઈવાળું થાય?
લંબાઈ એથી વધુ.
વધુ?
હા.
બીજી મકાઈ કરતાં એની લંબાઈ, જાડાઈ અને બધું.
જાડાઈ વધુ, 750 ગ્રામનું પીસ છે.
750 ગ્રામ.
હા.
તો તમારું શું કહેવું, બીજા ખેડૂતને કરાય આ મકાઈ?
કરાય.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે એગ્રોના મુલાકાતે ભગવાનભાઈ ભવાનભાઈ તેજાણી અને જીવરાજભાઈ માવજીભાઈ વઘાસિયા આવ્યા છે. તો આપણે એને આ મકાઈ વિશે પૂછીએ, એને કેવી લાગી અને શું એમાં એના પરફોર્મન્સ છે. તો આ જીવરાજભાઈ, તમને આ મકાઈમાં શું ખાસિયત લાગે છે?
મકાઈ તો બહુ સારી છે. બધી મકાઈ પે આની કાનહોરી અને લીલી અને બધી મકાઈ કે લાંબી અને જાડી સારી થઈ છે.
તો ખેડૂતને તમારે શું કહેવું છે કે ભાઈ, આ મકાઈનો પીસ જોઈને કે ભાઈ, આ વસ્તુ કરાય કે કેમ?
મકાઈ કરાય, આ અક્ષયની મકાઈ છે અને
અક્ષયની સ્વીટ 30 નંબર મકાઈ છે.
અક્ષયની સ્વીટ 30 નંબર મકાઈ છે અને વાડી જે ઊભી છે, જેને જોયું હોય એને આવી જાઓ, 2 દીમાં ઉતારવાની છે અને મકાઈ બહુ સારી છે. બધી કંપની પે સારી મકાઈ થઈ છે.
વિઠ્ઠલભાઈ મોહનભાઈ તેજાણીની વાડીએ અત્યારે મકાઈનો પ્લોટ ઊભો છે, એને એ તમે જીવરાજભાઈ જોયેલો છે?
હા, મારી વાડીની પડખે જ છે.
ભલે, તો બીજા ખેડૂતને આ મકાઈ કરવામાં તમે કે ભાઈ કરાય એવું તમે માહિતી આપો છો?
હા, મકાઈ કરાય, બહુ સારી મકાઈ છે.
ભલે. ભગવાન દાદા, તમારું શું કહેવું છે?
કરાય, કરાય.
તમને કેવા લાગ્યા આ મકાઈના પીસ ને એવું?
ડોડા લંબાઈ હારી છે ને જાડાઈ હારી છે આમે.
કલરમાં કેવું લાગે છે?
કલરમાં લીલો છે.
ભલે, thank you.
ગુજરાતના ગામ, ધન્ય ખેડૂત પરિવાર, ધરતીના પુત્ર તને સો સો સલામ. જેના દિલમાં વસે રામ, ખરી મહેનતની છે હામ, ધરતીના પુત્ર તને સો સો સલામ. હે ધન્ય ગુજરાતના ગામ, ધન્ય ખેડૂત પરિવાર.